સોશિયલ મીડિયામાં આજે ફેમસ થવા માટે દરેક લોકો પોતપોતાની રીતના અવનવા અખતરા કરતા હોય છે. ક્યારેક બાઇક પરથી સ્ટન્ટ કરતા જોવા મળે છે તો ક્યારેક આગ કે ઊંડા પાણીથી રમતા હોય તેવા અનેક વિડીયો આપણે દરરોજ જોઈએ છીએ. પરંતુ આજે જે સમાચાર અમારી સામે આવ્યા છે તેને જોઈને, તેને સાંભળીને તમને પણ થશે કે ઓહ, આ તો હદ જ કરી નાખી છે. ગાંડી ગીરની અંદર સૂતેલા સાવજ પાસે કારની લાઇટો મારી અને યુવક ગાડીમાંથી ઉતર્યો હતો અને સિંહ સાથે રીલ બનાવવા ગયો હતો. અને પછી શું થયું જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ ભટ્ટ. સિંહની પજવણી પડી ભારે, રીલ્સ બનાવી ફેમસ થવાના બદલે ગણવા પડ્યા જેલના સળિયા. સોશિયલ મીડિયાથી જ પોલીસે કરી આરોપીની ઓળખ. ગાંડીગીર એ તો સાવજનું ઘર કહેવાય અને તમે પણ જો ક્યારેય ગીરના આવાવરા રસ્તે ગયા હશો તો જંગલના રાજાને તમે જાહેર રસ્તાઓ પર લટાર મારતા પણ જોયા હશે. ઘણા લોકો આ સાવજના ફોટો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા હોય છે, પરંતુ ફેમસ થવાની ભૂખને કારણે યુવાનો ગુનો કરે તે તેમને ખ્યાલ પણ નથી રહેતો. ahmedabad ના બે યુવકોએ જ્યારે ડાલામથ્થા સિંહને રોડ પર જોયો ત્યારે તે આરામ ફરમાવી રહ્યો હતો અને ત્યારે આ શખ્સોએ રાત્રિના સિંહની આગળ ઊભા રહીને રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં સિંહ આગળ ઊભેલા શખ્સે કાયદાનો ભંગ કરતા તેનો વિડીયો વાયરલ થયો હતો. લોકોએ જ્યારે આ વિડીયો જોયો હતો ત્યારે સિંહની પજવણી કરનાર આ તત્વોને પકડી અને સજા આપવાની માગ ઉઠી હતી. ધારી પોલીસે આ બાબતને લઈને તરત જ હરકતમાં આવી અને સોશિયલ મીડિયા મારફતે જ કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડનારા શખ્સોને ahmedabadથી ઝડપી પાડ્યા હતા.
તાજેતરમાં સિંહ સાથે સેલ્ફી લેવાના હેતુથી સિંહની એકદમ નજીક જઈ તેની પજવણી બાબતનો વિડીયો મીડિયામાં વાયરલ થતાં સોશિયલ મીડિયાની જ મદદથી આ શખ્સની ઓળખ કરવા અપીલ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી જ આ ભેદ ઉકેલાયો હતો અને સરસિયા તથા તુલસીશ્યામ રેન્જ દ્વારા સઘન તપાસ કરાતા આ વ્યક્તિની ઓળખ રોહિત રાજપૂત તરીકે કરવામાં આવી. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આજ રોજ નામદાર ખાંભા કોર્ટમાં આરોપીને રજૂ કરાતા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. આ બાબતે વધુ તપાસ ગીર પૂર્વ વન વિભાગની તુલસીશ્યામ રેન્જ દ્વારા કરવામાં આવી રહી છે.
સિંહોની ખુલ્લેઆમ પજવણી સામે ધારી વન વિભાગે ahmedabadના નરોડાથી રોહિત રાજપૂત અને તેજસ પરમારને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા ખુલાસો થયો હતો કે ખાંભા ગીરના હનુમાનપુર નજીક સિંહની આ રીલ બનાવવામાં આવી હતી. ઉપરાંત આ બંનેને કોર્ટમાંથી એક દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા હતા. ખેર, પજવણી કરનારાઓ તો પોલીસ કાયદાનું ભાન કરાવશે જ, પરંતુ આ રીતે સિંહ કે કોઈ અન્ય કુદરતી પ્રણાલીને ખલેલ કે તેની સાથે ચાળા કરવા તે કોઈ પણ રીતના સ્વીકાર્ય નથી. ધારીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.